નરેન્દ્ર મોદી જંગી બહુમતીથી જીતી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને તે હેતુથી વડોદરાના સાધક દ્વારા બગલામુખી યજ્ઞ કરી મરચાની આહુતિ આપવામાં આવી. વડોદરાના છાણી ખાતે ડોક્ટર મંગલદત્ત દવે દ્વારા બગલામુખી યજ્ઞ યોજવામાં આવ્યો, જેમાં મરચાની આહુતિ આપવામાં આવે છે. આ યજ્ઞ મુખ્ય ઉદ્દેશ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જંગી બહુમત સાથે નિર્ધારિત લક્ષ્ય પ્રાપ્ત કરી ફરી એક વખત દેશના વડાપ્રધાન બને તેવી મનોકામના સાથે આ યજ્ઞ યોજવામાં આવ્યો હતો. સાથે રાજ્યની તમામ છવ્વીસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી પોતાનો પરચમ લહેરાવે તેવી આશા સાથે આ યજ્ઞ યોજવામાં આવ્યો છે. ડોક્ટર મંગલદત્ત દવે જે પોતાને પ્રખર હિન્દુત્વવાદી કહે છે, તેઓના જણાવ્યા અનુસાર જીવનમાં ક્યારે પણ અડચણ, બાધા કે નજર ઉતારવા માટે લાલ મરચાનો ઉપયોગ કરવામાં આવે છે. તેવી જ રીતના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભારતને વિશ્વગુરુ બનાવવાનો લક્ષ્ય પ્રાપ્ત કરવા કોઈ પણ અવરોધ કે બાધા તેમજ અડચણ આવે નહીં અને આવનારા લોકસભા ઇલેક્શનમાં સ્પષ્ટ બહુમતી સાથે તે દેશના ત્રીજી વખત વડાપ્રધાન બને, સાથે રાજ્યની તમામ છવ્વીસો બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો જંગી બહુમત સાથે વિજયી બને તેવા હેતુ સાથે તેમણે આ યજ્ઞ કર્યો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ યજ્ઞ કોઈ પણ કરી શકે તેમ નથી હોતું, તે માટે સિદ્ધ સાધક કરેલા તાંત્રિકો દ્વારા આ યજ્ઞ કરવામાં આવે છે, જે માટે છ મહિના સુધી પાણીમાં બેસવું પડતું હોય છે. આ તમામ સિદ્ધિઓ કર્યા બાદ આ યજ્ઞ શક્ય બની શકે છે અને તેનું યોગ્ય ફળ પ્રાપ્ત કરી શકે છે.
આ છે બગલામુખી બ્રહ્માસ્ત્ર હવન. દસ મહાવિદ્યા છે: કાલિકા, તારા, છિન્નમસ્તા, ધુમાવતી, માતંગી, ભૈરવી, કમલા, લલિતા ત્રિપુર સુંદરી, ભુવનેશ્વરી અને બગલામુખી. એમાંથી આ બગલામુખી માતાજીનો હવન છે, જેમાં માતાજીને મરચાં પ્રિય છે. મરચાંની આહુતિ આપવામાં આવે અને દેશની અંદર જ્યારે મોટો ફેરફાર કરવો હોય ત્યારે આને બ્રહ્માસ્ત્ર યજ્ઞ કહેવામાં આવે. અને બ્રહ્માસ્ત્ર છે એ જવાબ લઈને આવે, એ કોઈ દી ફેલ જાય નહીં. તો આ જગદંબાનો યજ્ઞ છે બગલામુખી બ્રહ્માસ્ત્ર. અબકી બાર ચારસો પાર, નરેન્દ્ર મોદી જંગી બહુમતીથી જીતે, એમની મનોકામના પૂર્ણ થઈ જાય અને આ દેશની અંદર ફરી વડાપ્રધાન તરીકે આવે. અને જે કાનૂન સમાન કાયદો છે, પછી પાંચ કરોડ બાંગ્લાદેશીઓને અહીંથી તિલાંજલિ આપવાની છે, પાંચ કરોડ રોહિંગ્યાને કાઢવાના છે, બીજા ઘણા બધા કાર્ય નરેન્દ્ર મોદી સાહેબ પાસે એને જશ આપવાનો છે અને એમની પાસે કાર્ય કરાવવાના છે. તો હું તો એ કાર્ય કરી ન શકું, પણ એક બ્રાહ્મણ છું, જગદંબાનો ઉપાસક છું, એક સંત છું, તો નરેન્દ્ર મોદી જંગી બહુમતીથી વિજયી થાય એટલા માટે થઈ અને આ ઉદ્દેશ મરચાનો હવન આજની તારીખમાં આપણે રાખેલો.